તો મિત્રો, આજે હું આવી ગયો છું મારા ખેતરે. આ રીતનું મારું ખેતર છે. આપણે વાવ્યા છે શેણા. આજ વીસ દિવસના થયા છે. બિયારણ છે ગુજરાત પાંચ નિગમનું. ચાર હારમાં આપણે વાવેલા છે આ રીતના. તો આજે હાલે છે એમાં મિની ટ્રેક્ટરથી હાથી હાથી હાંકે છે ભાઈ. આ છે મિની ટ્રેક્ટર સ્ટીલ ટેક અઢાર હોર્સ પાવર. મીંદડા હાંકવા આવ્યું છે શેણામાં. પછી આપણે જોઈ શેણામાં કેમ હાલે છે. આપણે શેણાનું હાથી આવી ગયું છે. એક ક્યારામાં ચાર ઓળ વાવેલી છે. આ રીતનું હાલે છે. શેણામાં હાથી હાલે છે મિની ટ્રેક્ટરથી. આ શેણામાં મીંદડા હાલે છે. અમારી બાજુ આને મીંદડા કહે છે. અમુક એરિયા પ્રમાણે નામ જુદું છે.
આ રીતનું હાથી હાલે છે ચણામાં. તો મિત્રો, અમારી બાજુ આને મીંદડા કહેવાય છે. એરિયા પ્રમાણે આનું કદાચ નામ કંઈક બીજું છે. આ હાથી લીટા પાડવાનું છે. રાપ કાંઈ હાંકવાની છે, જેને આપણે બેલો કહીએ છીએ. અહીંયા મારી પાસે લીટા પાડે છે શેણામાં ખડ પાડવા માટે. આ રીતનું હાથી હાલે. એક ક્યારામાં ચાર વળ વાવેલી છે. હાથીથી લીટા પાડે છે, જેને આપણે સાહણું કહીએ. તો આ રીતનું હાલે છે. ખડ પાડવા માટે હાંકે છે. તો આપણે શેણામાં હાથી હાંકવાનો વીડિયો ઉતાર્યો છે. વીડિયો કેવો લાગ્યો છે મિત્રો, કોમેન્ટ કરજો ને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયોને શેર કરજો, જેથી કરીને અમારો કોઈ પણ નવો વીડિયો યુટ્યુબ ઉપર મૂકવામાં આવે તો તમારા સુધી પહોંચે.
તો હાલો મિત્રો, બધા મિત્રોને સીતારામ.